હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ટેસ્ટી મગદાળ વડીનું શાક. તો ઘરે શાકભાજી પૂરું થઈ જાય ત્યારે તમે એકવાર આ રીતે મગદાળ વડીનું શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે શાક બનાવશો તો શાક એટલું ટેસ્ટી બનશે કે રોટલી પણ ઓછી પડશે. તો મગદાળ વડીનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં પોણી વાટકી મગની દાળ લેવાની છે અને 1 ટેબલ સ્પૂન ચણાની દાળ લીધી છે. તો ફોતરા વગરની જે મગની દાળ પીળી આવે છે તેનો ઉપયોગ કર્યો છે. દાળને પહેલાં જ સાફ કરીને રાખી દીધી છે. દાળમાં કાંકરી ના હોય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દાળને ધોવા માટે એક બાઉલ લેવાનું છે. બાઉલમાં જે દાળ સાફ કરીને રાખી હતી તે મગની દાળ નાખવાની. દાળને 2થી 3 પાણીમાં ધોઈ લેવાની છે. દાળ ધોઈ અને 2 કલાક માટે પલળવા રાખી દેવાની છે. 2 કલાકમાં દાળ છે તે સારી રીતે ફૂલી જશે. 2 કલાક થઈ ગઈ છે, મગદાળ છે તે ફૂલી ગઈ છે. તો પાણી કાઢી લેવાનું છે અને ચોખ્ખા પાણીમાં એકવાર દાળને પાછી ધોઈ લેવાની છે. તો મીડિયમ સાઇઝના 2 મરચાં લીધા છે. તો મરચાંને આ રીતે કટ કરી લેવાનું છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. આદુ અને લીલા મરચાંની સાથે જો તમારે લીલા ધાણા અને લસણ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો દાળને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે દાળ રાખી હતી પાણી કાઢીને તે દાળ નાખવાની છે. લીલું મરચું અને જે આદુ રાખ્યા હતા તે નાખવાના છે. મિક્સર જારને બંધ કરી અને દાળને આ રીતે પીસી લેવાની છે. તો દાળને પીસવામાં પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો વડીમાં નાખવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ લેવાનો છે, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, આમચૂર પાવડર અને હાફ ટીસ્પૂનથી પણ ઓછી એવી હિંગ લેવાની છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો 50 ml તેલ લીધું છે. વડી બનાવવા માટે જે ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા હતા તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો કોઈ પણ મોટું વાસણ લેવાનું છે. તો એક બાઉલ લીધું છે. તો જે દાળ પીસીને રાખી હતી તે દાળ નાખવાની છે અને જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો નિમકનો ઉપયોગ વધુ કે ઓછો તમારે તમારા ટેસ્ટ અનુસાર તમારે કરવાનો છે. તો બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો વડી બનાવવા માટે આ રીતે બેટર તૈયાર કરી લેવાનું છે. તો બેટરમાં પાણીનો ઉપયોગ તમારે કરવાનો નથી. તો બેટરને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો વડીને સ્ટીમ કરવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને કડાઈમાં 2 ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે દૂધને ઢાંકવા માટે જે જારી આવે છે તે જારી લીધી છે. જારીની જગ્યાએ જો તમારી પાસે કોઈ પણ હોલવાળું વાસણ મોટું અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો વડી બનાવવા માટે જે બેટર રાખ્યું હતું તે બેટર લેવાનું છે અને બેટરને જારી ઉપર આ રીતે મૂકતું જવાનું છે. જે રીતે આપણે ભજીયા બનાવીએ છીએ તે જ રીતે તમારે વડી બનાવવાની છે. નાની મોટી સાઇઝની વડી તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વડી બનાવવાની છે. અને જો તમે ચમચીની મદદથી વડી બનાવશો તો વડી છે તે સારી બનશે નહીં. તો 7 મિનિટ સુધી વડીને સ્ટીમ થવા દેવાની છે. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો મીડિયમ સાઇઝનું એક ટમેટું લીધું છે અને મીડિયમ સાઇઝની 2 ડુંગળી લીધી છે. તો ડુંગળી અને ટમેટાને ચોપરમાં ચોપ કરી લેવાનું છે. તો 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લેવાની છે અને 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે. તો લસણને પહેલાં જ ખાંડીને રાખી દીધું છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, હિંગ અને નિમક લેવાનું છે. શાક વઘારવા માટે હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે. તો શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી માટે સાઈડમાં રાખી દેવાના છે. તો 7 મિનિટ થઈ ગઈ છે. કઢાઈને ખોલી અને જોઈ લેશું. તો 7 મિનિટમાં વડી છે તે સારી રીતે સ્ટીમ થઈ જશે.
વડી છે તે સ્ટીમ થઈ છે કે નહીં તેને ચેક કરવા માટે હાથમાં આ રીતે વડી લેવાની છે. વડી છે તે કાચી હશે તો હાથમાં બેટર છે તે ચોંટી જશે. વડીનું બેટર છે હાથમાં ચોંટતું નથી, એટલે વડી છે તે સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. ગેસને બંધ કરી દેવાનો છે. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને કડાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે રાઈ જીરું રાખ્યા હતા વઘાર માટે તે રાઈ જીરું નાખવાના છે અને રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય તો જે લસણ ખાંડીને રાખ્યું હતું તે લસણ નાખવાનું છે. ટમેટું અને ડુંગળી જે ચોપ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને 2 મિનિટ સુધી સાતળી લેવાના છે. 2 મિનિટ થઈ જાય, સારી રીતે તેલમાં સતળાઈ જાય તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. મસાલા નાખી અને મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મસાલા મિક્સ કરી અને 5 મિનિટ માટે ઢાંકી અને કઢાઈને રાખી દેવાની છે, એટલે ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો કઢાઈને તમે આ રીતે ઢાંકશો નહીં તો તેલના છાંટા છે તે બહાર ઉઠશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, કઢાઈને ખોલી અને જોઈ લેશું તો તેલ છે તે છૂટું પડી ગયું છે. ડુંગળી અને ટમેટું છે તે પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો અડધો ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને થોડું ગરમ થવા દેવાનું છે. તો જે વડી બનાવવામાં જે બેટર વધ્યું હતું તે બેટર નાખવાનું છે અને જો તમારે આ રીતે બેટર ના નાખવું તો તમે આ બેટરની વડી પણ બનાવી શકો છો. તો બેટર અને પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. વધેલા બેટરને તમે આ રીતે શાકમાં નાખશો તો કલર છે તે શાકનો ચેન્જ થઈ જશે. તો 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે, જે વડી સ્ટીમ કરીને રાખી હતી તે વડી નાખવાની છે અને વડીને પણ સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ વડીને તમે 2થી 3 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો વડી છે તે બગડશે નહીં અને આ વડીને તમે બીજા શાકમાં પણ નાખી શકો છો. તો વડીને સ્ટીમ કરી અને ઠંડી થવા દેવાની છે. ઠંડી થઈ જાય પછી તમારે એર ટાઈટ કન્ટેનરમાં ભરવાની છે. તો 5 મિનિટ માટે શાકને ઢાંકીને રાખી દેવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ગેસ બંધ કરી દેવાનો છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણા નાખવાના છે અને જે કસૂરી મેથી રાખી હતી તે કસૂરી મેથી નાખવાની છે. તો કસૂરી મેથી અને ધાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ગરમા ગરમ શાકને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તો શાકને તમે રોટલી, રોટલા, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે દાળની વડીનું શાક જરૂર ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.